નમસ્કાર દર્શક મિત્રો, અરવલ્લી જિલ્લામાં બનેલા તાજા સમાચારો પર નજર કરીએ. અરવલ્લી ધનસુરા તાલુકાના વડાગામ ખાતે જિલ્લા પ્રમુખના અધ્યક્ષસ્થાને હર ઘર તિરંગા યાત્રા યોજાઈ. અરવલ્લી બાયડ શહેરમાં વારેણા રેલવે ફાટક વિસ્તારમાં ખૂની ખેલ ખેલાયો. 35 વર્ષીય યુવાનને ચપ્પાના ઘા ઝીકી હુમલો કરવામાં આવ્યો છે. અજાણ્યા શખ્સો હુમલો કરીને ફરાર થયા. બાયડ શહેરમાં હર ઘર તિરંગા યાત્રા યોજાઈ. બાયડ શહેર દેશભક્તિમય વાતાવરણમાં ગેલું થયેલું જોવા મળ્યું. આ તિરંગા યાત્રામાં હજારોની સંખ્યામાં જનમેદની ઉમટી પડી હતી. ભિલોડા બુઢેલી નદીના પુલ પર વચ્ચોવચ્ચ મૂકવામાં આવેલી લોખંડની પટ્ટી આરસીસી સિમેન્ટની પકડમાંથી છૂટી પડીને ઉપર આવી જતા અકસ્માતની ભીતિ. બાયડ નગરપાલિકાના પૂર્વ પ્રમુખે લગાવ્યા ભ્રષ્ટાચારના આરોપ.
સરકારશ્રીએ આજથી 2020-21માં ટાઉન હોલ આપ્યો હતો, પણ વહીવટી અનાવડતના કારણે એ ટાઉન હોલનું કામ આજે પણ 7 કરોડ રૂપિયા ખર્ચવા છતાં પણ પૂરું થઈ શક્યું નથી. અને એની પાછળ એજન્સીઓ, નગરપાલિકાના કર્મચારીઓ, એન્જિનિયરો, આ બધા જવાબદાર છે. ને એવા કેટલાય ભ્રષ્ટાચારી કોન્ટ્રાક્ટરો અંદર આવી ગયા, એની અંદર ખૂબ પૈસા ચવાઈ ગયા છે મારા ખ્યાલથી. પણ આ નગરપાલિકામાં 5 વર્ષની અંદર 20 લાખ રૂપિયાનો પત્રો એક વખત સડી ગયો અને બીજી વખત આ લોકોએ ખર્ચો પાડી નાખ્યો છે. એટલે હું તો માનું છું કે જે ખર્ચો પાડીને જે લોકોએ નાખ્યો છે, જે જવાબદાર હોય એ લોકો પાસેથી સરકારશ્રીએ પૈસા વસૂલ કરવા જોઈએ.